વિસનગરમાં ભગવાન નીકળ્યા નગરચર્યાએ, માનવ મહેરામણ ઉમટી પડ્યું. ગુજરાત સરકારના મંત્રી ઋષિકેશભાઈ પટેલે આરતી ઉતારી રથને કરાવ્યું પ્રસ્થાન. આજે અષાઢી બીજના પાવન અવસરે જગતના નાથ ભગવાન જગન્નાથ પોતાના ભાઈ બહેન સાથે નગરચર્યાએ નીકળ્યા હતા. વિસનગરના હરિહર સેવા મંડળ ખાતે ગુજરાત સરકારના મંત્રી ઋષિકેશભાઈ પટેલે ભગવાનની આરતી ઉતારી રથને પ્રસ્થાન કરાવ્યું હતું. ભગવાનની રથયાત્રા જોવા માટે વિસનગરની જનતા ઉમટી પડી હતી અને જનતા માટે ઠેર ઠેર સેવા કેમ્પોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રથની સાથે મોટી સંખ્યામાં સ્થાનિક ભજન મંડળીઓ પણ જોડાઈ હતી અને ભગવાનના ભજનો ગાયા હતા. ડીજે અને બેન્ડ સાથે રથયાત્રા નીકળતા કલાકારોએ પોતાની કલા બતાવી હતી, જેમાં પરંપરાગત નૃત્ય સામેલ હતા. ભગવાન શિવ અને માતા પાર્વતીની વેશભૂષાએ સૌનું ધ્યાન પોતાના તરફ ખેંચ્યું હતું. સમસ્ત કાંસા ગામ તરફથી ઉમિયા માતાજીના મંદિર ખાતે ભગવાનનું મોસાળું ભરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. સમગ્ર રથયાત્રાને લઈને વિસનગર પોલીસના ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ તેમજ વિસનગર પોલીસે સુરક્ષાનું ધ્યાન રાખ્યું હતું, જેને લઈને પોલીસની ઉમદા કામગીરી પણ સામે આવી હતી. યાત્રામાં આવેલા ભક્તો માટે ઉમિયા માતાજીના મંદિર ખાતે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રથયાત્રા પોતાના નિજ મંદિરે પરત ફરવા માટે રવાના થઈ હતી. અહેવાલ જીગર મેવાડા, વિસનગર.
ચુમ્માલીસમી ભગવાન જગન્નાથની યાત્રામાં કાંસા ગામના મામેરું પર અનેરો ઉત્સાહ, અમને આનંદ મળ્યો છે. આજે ઘણા વર્ષે આ લાભ મળ્યો છે અને આવા જ રીતે બીજા ગામડાઓ પ્રેરાય, ધર્મની ભાવના વધે, વિસનગર રથયાત્રામાં ઉમંગ આવે, એના માટે એકતા આખું સમગ્ર કાંસા ગામ, તમામ ભક્ત મંડળો દાતાઓ આજે અઢીથી ત્રણ હજાર માણસોની સંખ્યામાં મામેરું લઈને અહીંયા આવ્યા છે.